આજે આઠ ડિસેમ્બર બે હાજર ચોવીસ રવિવાર બપોરનો એક એક થયો છે શ્રી સુવર્ણ કળશ શ્રી રુરૂભરવ દાદા પ્રાણ પ્રતિષ્ઠા શ્રી મહાશક્તિ સહસ્ત્ર ભૈરવ અનુષ્ઠાન નું આજે પૂર્ણ જીવન યાત્રા ની અંદર ભાઈઓ દરેક દરેક નવા નવા સ્ટેપ્સ આવતા જાય દરેક નવું સોપાન આપણે સર કરતું જવું પડે અને જે પગથિઓ આપણાથી ચડાઈ ગયું છે એને વિસરતું જવું પડે એક ગુજરાતી કહેવાય છે કે નેકી કર દર દરિયા મેડાલ નેકી કર ઓર દરિયામાં ડાલ સારા કર્મને બહુ યાદ નહીં રાખવાના અને ખરાબ કર્મ કરવાની એટલે સારા કર્મ થતા રહે અને માતાજી આપણી પાસે કરાવતી રહે એટલે આવા અનુષ્ઠાનો માંડલના દરબારમાં ખંભલાઈમાં દર વર્ષે કરાવડાવે છે આ વખતે તમે જોઈ શકો છો પ્રેમચંદજીના નેતૃત્વ નીચે છત્રીસ ભૂદેવો અને બે ઉપાચાર્ય સહિત આડત્રીસ લોકોએ લગભગ બે હજાર થી અને ચાર હજાર પાંચ હજારની આસપાસ આપણે દુર્ગા સપ્તશતીના એટલે કે ચંડી પાઠના પાઠ કર્યા અને સત્યાવીસ લાખથી વધારે ભૈરવ દાદાના વેદોક્ત મંત્ર કર્યા આ અનુષ્ઠાન પાછળનો એક માત્ર હેતુ એવો હતો કે સુવર્ણ કળશ એ કોઈ નિર્જીવ પદાર્થ નથી કળશ એ ઈશ્વરનું જ સાક્ષાત સ્વરૂપ છે અને એ સાક્ષાત સ્વરૂપને પ્રાણ પ્રતિષ્ઠિત કરવા માટે એને અભિમંત્રિત કરવા માટે એમાં દેવત્વને પૂરવા માટે અનુષ્ઠાન કરવામાં આવ્યું એટલે કે એકસો ને ત્રેપન જે સુવર્ણ કળશ છે એમાં અનુષ્ઠાનને કારણે દેવત્વ પરમાત્માનો વાસ થયો અને ડિસેમ્બરના યજ્ઞ પછી એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે ભૈરવ દાદાની ચોસઠ ભૈરવૈરવ દાદા છે વિશ્વની સૌથી મોટી પ્રતિમા એક જ કાળા પથ્થર માંથી બનેલી આપણે તળાવ મંદિર એને સ્થાપિત કરી દીધી છે માત્ર એની પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે અને એની આજુબાજુ આપણે સુંદર કાળા રાજસ્થાન ની પથ્થર માંથી એક અદભુત મંદિર બનાવવા જોઈ રહ્યા છીએ જેનું અનુદાન કેવળ આપણે એનઆરઆઈ બ્રધર્સ અને સિસ્ટર્સ પાસેથી લીધું અને એ પણ પૂર્ણતાને આરે છે ડિસેમ્બરમાં જે યજ્ઞ આપણે એકત્રીસ ડિસેમ્બર થી પાંચ જાન્યુઆરી વચ્ચે કરવાના છે એ શ્રી સુવર્ણ કળશ શ્રી રૂ ભૈરવ દાદા પ્રાણ પ્રતિષ્ઠા શ્રી મહાશક્તિ સહસ્ત્ર ભૈરવ યજ્ઞ એની પેલી તારીખે ફર્સ્ટ ઓફ જાન્યુઆરી ટુ એક એક બે હજાર પચીસ નવા વર્ષના પહેલા દિવસે એક સુંદર મજાની શોભાયાત્રા નગરયાત્રા નીકળશે અને વિરમગામ તાલુકામાં સૌથી પહેલી વાર આપણે રૂરુ ભૈરવ વિશાળ વિશાળકાય ત્રિશૂલ અને આકાશમાંથી માંથી આપણા નિજ મંદિરના મુખ્ય શિખર ઉપર ગુલાબની ની પુષ્પવૃષ્ટિ થાય એવા ડ્રોન કેમેરાથી પહેલીવાર આપણે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ જાન્યુઆરી દિવસે અને સાથે સાથે કહેતો જાવ બધા ભૂદેવો હૃદયથી આભાર માનું છું વારંવાર બોલું છું કે ક્યાંક કોઈક જગ્યાએ જો તમારું ભલું થતું હોય છે તમારા જીવનમાં કઈક સારા ઘટનાઓ બનતી હોય છે તમને વિચારો આવતા હોય છે તમારા બાળકો સદમાર્ગે હોય છે તમારા જીવનમાં પ્રગતિ થઈ રહી હોય છે તમને પ્રમોશન મળી રહ્યા હોય છે તમને આર્થિક સંપત્તિ કોઈ પણ રીતે ટૂંકમાં આધ્યાત્મિક આર્થિક માનસિક સામાજિક કૌટુંબિક અભ્યાસની દ્રષ્ટિએ પ્રગતિ થતી હોય તો એટલું અવશ્ય માનજો હૃદયમાં ઉતારી લ્યો કે ક્યાંક કોઈક તમારા વતી ધર્મ કાર્ય અચૂક થઈ રહ્યું છે કેમ કે ધર્મ કાર્ય વગર સફળતા સિદ્ધિ શાંતિ ઐશ્વર્ય મળે જ નહીં ફરી એકવાર છેલ્લે બે હજાર પચીસ નું નવું વર્ષ આપણા ખંભલાઈમાના બાળકો માટે એક અદભુત વર્ષ અને યાદગાર વર્ષ લઈને આવી રહ્યું છે આપણે બે હજાર પચીસ માં એપ્રિલ મહિનાથી શરૂ કરીને ઓક્ટોબર મહિના સુધી એક મહા અનુષ્ઠાન કરવા જઈ રહ્યા છીએ જેમાં એકસો આઠ ભૂદેવો માંડલ આ જ જગ્યાએ રોકાશે દરરોજના છ ચંડી પાઠ કરી કુલ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર દુર્ગા સપ્ત સ્થિતિ ચંડી પાઠ કરશે જે પોતાની જગ્યાએ યુનિક છે લક્ષચંડી થી ઉપર કોઈ યજ્ઞ નથી અને ડિસેમ્બર મહિનાની અંદર આપણે બસો પચીસ યજમાનો પાસે બેસાડીને

शिवाकांत शास्त्री शिवाकांत शास्त्री अंकुर पांडे अंकुर पांडे संजीव द्विवेदी संजीव द्विवेदी पीयूष तिवारी पीयूष तिवारी सचिन पांडे सचिन पांडे मेदू मेदू अंकित पांडे अंकित पांडे